હેલો ગાઈઝ, આજે આપણે આવ્યા છીએ અટલ સરોવર. તો અટલ સરોવર રાજકોટમાં આવેલું છે. તમે જોઈ શકો છો, રાજકોટ જે રાજકોટમાં રહે છે અને જે નવા આવ્યા છે તેની માટે ખાસ એક કે ત્યાંના ગવર્મેન્ટે એક અટલ સરોવર નામનું મસ્ત સ્થળ બનાવેલું છે. આજે આપણે એના વિશે માહિતી કરીશું. તો આપણે એન્ટર થતાં અંદર જ આપણને મસ્ત રંગીલું રાજકોટનું પોસ્ટર જોવા મળશે. તમે જોઈ શકો છો માઉન્ટેન, તમે જોઈ શકો છો, એની પાછળ રંગીલું રાજકોટ લખેલું છે. સામે તમે અશોક ચક્ર પણ જોઈ શકો છો.
આપણે અશોક ચક્ર સામે એનું વોટરફોલ છે. એને હવે હું બોલું
કે મેં આયા હું ઘર સરોવર તમે જોઈ શકો છો. એનું નામ મને પણ નથી ખબર.